જીરે સંતો ગૌરી ના પુત્ર હેજી ગણેશને એ સમરીએ. એ જીરે સંતો ગૌરી ના પુત્ર એજી ગણેશને સમરીએ. સમરુ શારદા માત, મેં વારી જાઓ એ વારી જાઓ, પૃથ્વીના માલિક એ જી તમે રે, તારો તો હે અમે તરીએ.
પૃથ્વીના માલિક એ જી તમે રે, હે તારો તો હે અમે તરીએ. તો ગુરુજીને પ્રાર્થના કરી છે કે તમસો માં જ્યોતિ ગમય, અસતો માં જ્યોતિ ગમય. આ અંધારામાંથી દૂર કરી અને પ્રકાશના માર્ગે અમને લઈ જાઓ. અને વાલા, મેં ગઈકાલે પણ તમને કહ્યું હતું કે ગુરુ એટલે કોઈ વ્યક્તિ નહીં. તમને મા ઉપર ભરોસો હોય, આપણા કુળદેવી ઉપર ભરોસો હોય તો એ આપણા ગુરુ છે. તમને જેના ઉપર ભરોસો હોય એને ગુરુ બનાવો. અને બે હાથ જોડી માં પરંબા માં ભગવતીને પ્રાર્થના કરો. અસત્યો માહેથી પરમ સત્ય તું લઈ જા. ઊંડા અંધારેથી પરમ તેજે તું લઈ જા. માને પ્રાર્થના કરવાની કે હે માં, ઊંડા અંધારેથી પરમ તેજે તું લઈ જા અને અસત્યોમાંથી સત્ય તરફ તું લઈ જા. અને વાલા, આજે સમય એવો ચાલી રહ્યો છે કારણ કે અહીંયા પ્રાર્થના થઈ ને એટલે મને યાદ આવ્યું કે અસત્યો માહેથી પરમ સત્ય તું લઈ જા. હવે આ સત્ય શું છે અને અસત્ય શું છે એને પેલા જાણવું જોઈએ. અને એક વાતનું મને સ્મરણ થાય કે એક ગામ હતું, એ ગામની અંદર સરસ મજાની આવી જગ્યા હતી અને ત્યાં ભવ્ય મંદિર ગામના એ બંધાવ્યું. એટલે મંદિર તૈયાર થઈ ગયું એટલે બધા જ ગામના લોકોને ભેગા કર્યા કે આ મંદિર તો આપણે બનાવી દીધું, પણ હવે આ મંદિરની અંદર આપણે મૂર્તિ કઈ પ્રસ્થાપિત કરીશું એ તો આપણે કઈ નક્કી કર્યું નહીં. એટલે બધા ગામનાઓ આવ્યા અને ગામના જે મેન આગેવાનો હતા એ બધાએ વાત કરી ગામનાને કે આપણે મંદિર સરસ બની ગયું છે, હવે વાત એવી છે કે આમાં કઈ મૂર્તિ પધરાવવી. એટલે આ બાજુ જે બેઠા હતા ને એ બધાએ ઊંચી આંગળી કરી અને એ બધા બોલ્યા કે રામની પધરાવો. આ બાજુથી ઊંચી આંગળી થઈ કે કૃષ્ણની પધરાવો. આ બાજુથી બધા બોલ્યા કે માં પરાંબા માં ભગવતીની પધરાવો. આ બાજુ વાળા કે મહાદેવની પધરાવો. હવે ગામના ચાર જણા વચ્ચે ને આખું ગામ અલગ અલગ બધા બોલ્યા. હવે ગામના કે આમાં કરવું શું આપણે? બધા અલગ અલગ બોલ્યા, કોઈ રામ બોલ્યા, કોઈ કૃષ્ણ બોલ્યા, કોઈ મહાદેવ બોલ્યા, કોઈ મા પરાંબા ભગવતી બોલ્યા. હવે આપણે શું કરવું, શું નિર્ણય કરવો? આ તો ઉપરથી ભેદ ઉભો થયો ગામમાં. હવે બન્યું એવું કે ચારે જણાએ એવું નક્કી કરી લીધું કે આમે રામ ઉપર બધાને બહુ ભરોસો હોય અને મર્યાદા પુરુષોત્તમ રામ છે અને રામને ભજવા બહુ સરળ છે, એટલે બધા લોકોને ગમશે, આપણે રામની મૂર્તિ પધરાવી દઈએ. હવે વાલા કથામાં ખાસ ધ્યાન આપજો. આ ગામના એ ભેગા થઈને બધા વિદ્વાન બ્રાહ્મણોને બોલાવ્યા અને રામની મૂર્તિ ધામધૂમપૂર્વક એની પ્રતિષ્ઠા કરી અને રામની મૂર્તિ પધરાવી દીધી. હવે રામની મૂર્તિ તો પધરાવી દીધી, બધા બ્રાહ્મણો પણ ત્યાંથી નીકળી ગયા. હવે અહીંયા બન્યું કેવું ગામમાં કે જે ઊંચી આંગળી કરીને બોલ્યા હતા ને કે રામની પધરાવો, ઈ જ ખાલી દર્શન કરવા માટે આવે. પેલા કૃષ્ણ વાળા, માતાજી વાળા, શિવ વાળા કોઈ મંદિરમાં દર્શન કરવા જ ના આવે.
એટલે ગામના કે આ તો ભેદ ઊભો થયો, હવે શું કરવું? તો કે હવે એક કામ કરો, આ રામની મૂર્તિ જે પધરાવીને એનું ઉત્થાપન કરો અને કૃષ્ણની મૂર્તિ પધરાવો. વરી પાછા બ્રાહ્મણોને બોલાવ્યા, એનું વિસર્જન કર્યું, ભગવાન કૃષ્ણની મૂર્તિ પધરાવી. બીજા દિવસે એવું બન્યું કે માત્ર કૃષ્ણમાં જે માનતા હતા એ જ આવે, પેલા રામવાળા જે આવતા હતા બંધ થઈ ગયા આવવાનું. ગામના કે આ તો ભેદ ઊભો થયો, હવે શું કરવું? કે કરાવો એનું વિસર્જન. વળી પાછા બ્રાહ્મણોને બોલાવ્યા, એનું વિસર્જન કરાવ્યું, માં પરાંબામાં ભગવતીની મૂર્તિ બિરાજમાન કરી. અને જ્યાં માં પરાંબા ભગવતીની મૂર્તિ બિરાજમાન કરીને તો ત્યાં પેલા કૃષ્ણવાળા અને રામવાળા આજે મંદિરમાં આવતા હતા એ બધા બંધ થઈ ગયા, માતાજી વાળા જ આવે. હવે ગામના કે આ તો ભેદ ઊભો થયો. અને વાલા તમે વિચાર તો કરો કે જેટલો ખર્ચો એમને મંદિર બનાવવામાં નતો કર્યો ને એટલો ખર્ચો તો મૂર્તિનું વિસર્જન કરવામાં કરી નાખ્યો. અને એ ગામમાં બન્યું એવું કે ગામના બધા એવા કંટાળ્યા કે હવે શું કરવું. એટલે ગામના એક મુખ્ય સરપંચ હતા ને એ એવું બોલ્યા કે એક કામ કરો, અહીંયા મસ્જિદ બનાવી નાખો. તે ખરેખર ત્યાં મસ્જિદ બનાવી. તો ત્યાં કોણ આવે? મુસ્લિમ ભાઈઓ, હિન્દુ કોઈ જાય જ નહીં. હવે ફરતા ફરતા ગામની અંદર એક સંત પધાર્યા અને ગામના એ ભેગા થઈ એ સંતને નમસ્કાર કર્યા અને સંતને કહ્યું કે મહાત્મા, અમારા ગામની અંદર તો આવું બન્યું છે, કેટ કેટલી મૂર્તિઓ અમે પધરાવી પણ લોકોની અંદર ભેદ ઊભા થયા છે અને છેલ્લે અમે મસ્જિદ બનાવી તો ત્યાં મુસલમાન ભાઈઓ અત્યારે જાય છે. જો અમારા ગામમાં આવું થયું હોય તો હે મહાત્મા તમે કહો કે હવે અમારે આગળ શું કરવું જોઈએ? એટલે મહાત્માએ આ બધું સાંભળી અને સુંદર જવાબ આપ્યો કે તમારા ગામમાં જો આવો ભેદ ઊભો થયો હોય તો તમે એક કામ કરો, તમે ત્યાં બધું જ કાઢી અને હોટલ બનાવી દો. ઈ કે હોટલ? હા, જો તમારા ગામની અંદર આવા ભેદ ઊભા થયા હોય તો ત્યાં હોટલ બનાવી દો.
અને ખરેખર ત્યાં હોટલ બનાવી, અને હોટલ બનાવીને પેલા રામવાળા, કૃષ્ણવાળા, માતાજીવાળા, શિવવાળા, મુસ્લિમ, હિન્દુ, ખ્રિસ્તી, કોઈ સમાજ બાકી જ નહીં. કારણ કે વાલા તમે મને ઈ કયો કે હોટલમાં કોણ ના આવે? હોટલમાં બધા જ જાય. તો તમે જુઓ, જ્યાં સત્ય હતું ને સત્ય, ત્યાં કોઈ ન ગયું, અને જ્યાં અસત્ય હતું ને ત્યાં બધા ભેગા થયા.
જય હો.
આમ તમને મોજ આવે ને તો તાળીઓનો ગડગડાટ કરવો, એટલે મને એમ લાગે કે તમે બધા જાગો છો. અને એટલા માટે પ્રાર્થના કરી છે કે અસત્યો માહેથી પરમ સત્ય તું લઈ જા. તો અહીંયા જ્યાં ભેગો થવાનું હશે ને ત્યાં કોઈ નહીં થાય, અને ના જવાનું હશે ને ત્યાં બધા જશે. તો એવી માં પરંબા માં ભગવતી, અને આપણે બધાય મળી માં પરંબા માં ભગવતીના ચરણની અંદર કોટી કોટી પ્રણામ કરીએ છીએ. અને આ કથાની શરૂઆત ક્યાં થઈ છે? નૈમિષારણ્યમ એકદા નૈમિષારણ્યે ઋષય શૌનકાદય. આ કથાની શરૂઆત નૈમિષારણ્યમાં થઈ છે. અને કેટલા ઋષિ મુનિઓ છે? 88,000 ઋષિ મુનિઓ ભેગા થયા છે આ કથાને શ્રવણ કરવા માટે. આજે 88,000 ઋષિ મુનિઓ શું કરી રહ્યા છે? તો કે સવારે યજ્ઞ સત્ર કરે છે અને સાંજના સમયે આ માં પરંબા ભગવતીની કથા સાંભળે છે. અને આ નિમિષ વત્તા અરણ્યમ વત્તા જંગલમ, અરણ્ય એટલે જંગલ. આ 88,000 ઋષિ મુનિઓ બીજે નહીં અને આ નૈમિષારણ્યમાં જ કેમ ભેગા થયા? કારણ કે બધા ઋષિ મુનિઓ ભેગા થઈ અને બ્રહ્માજી પાસે ગયા હતા અને બ્રહ્માજીને જઈને પ્રાર્થના કરી હતી કે અમારે ભજન કરવું છે, અમને અમારે સત્સંગ કરવો છે, તો હે બ્રહ્માજી તમે અમને એવી કંઈક પવિત્ર ભૂમિ બતાવો જેથી અમે ત્યાં શાંતિથી સત્સંગ કરી શકીએ.
અને વાલા, આપણી કથા અને ઇતિહાસ બતાવે છે કે બ્રહ્માજીએ શું કર્યું? એક ચક્ર આપ્યું હતું કે લો આ ચક્ર, અને આ ચક્રના આરા જ્યાં પણ ખંડિત થઈ જાય અને આ ચક્ર ઊભું રહે ત્યાં તમે ભજન કરવા માટે બેસી જજો. અને વાલા, એ બીજું કોઈ ચક્ર નહીં, પણ કયું ચક્ર? આપણું મનોન્મય ચક્ર. ઘણી ધરતી એવી હોય કે તમે આમ ચાલ્યા જતા હોય ને તો એ ભૂમિ ઉપર તમે ડગલા માંડતા હોય ને એટલે હૃદયની અંદર તમને એટલો બધો આનંદ થાય કે ઓહો, આ ભૂમિ કંઈક પવિત્ર લાગે છે, એનો મહિમાનો આપણને ખ્યાલ આવે. અને અમુક ભૂમિ ઉપર આપણે જઈએ ને તો આપણને ગમે નહીં. અને આ ભૂમિ તો કેવી છે? મેં પહેલા જ કહ્યું કે પવિત્ર ભૂમિ, અને એમાંય ગોગા મહારાજનું સાનિધ્ય હોય, અને એમાંય માં પરાંબા માં ભગવતી આ યજ્ઞ મંડપની અંદર પધાર્યા હોય, ત્યારે ખરેખર આ મંડપને મંડપ નહીં કહેતા, આને યજ્ઞ મંડપ કહેવાય છે. તો 88,000 ઋષિ મુનિઓ ભેગા થઈ અને સૌથી પહેલા નારાયણને વંદન કર્યા છે. અને ત્યાર પછી જેને પણ આ દૈવી ભાગવત લખ્યું એવા વ્યાસ નારાયણ, એ વ્યાસ નારાયણને યાદ કર્યા છે. અને ત્યાર પછી માં સરસ્વતી, જીભની દેવી એટલે માં પરાંબા, માં ભગવતી, માં સરસ્વતી. આવો આપણે પણ નારાયણને યાદ કરી અને આ કથા ગંગાની અંદર સ્નાન કરીએ. નારાયણમ નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમમ દેવીં સરસ્વતીં વ્યાસો તતો જયમુદીરહે. તો નારાયણમ નમસ્કૃત્યમ નરમ ચૈવ નરોત્તમમ દેવીમ સરસ્વતીમ વ્યાસો તત જય મુદીરયે. નારાયણને યાદ કર્યા, વ્યાસજીને યાદ કર્યા, સરસ્વતીને વંદન કર્યા.